પાદરામાં PNG નવીન ઘરગથ્થુ ગેસ કનેક્શનનો શુભારંભ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી પાદરાના નગરજનો ઘરગથ્થુ ગેસ કનેક્શનની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જે આતુરતાનો હવે અંત આવ્યો છે. vadodara ગેસ લિમિટેડ દ્વારા પાદરામાં PNG નવીન ઘરગથ્થુ ગેસ કનેક્શનની શરૂઆત કરવામાં આવી છે. પાદરામાં આ કનેક્શન સાથે હવે પાઇપલાઇન દ્વારા ઘરે ઘરે ગેસ કનેક્શન પહોંચાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજથી આ કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વિધિવત રીતે ઘરગથ્થુ ગેસ કનેક્શનની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું ગેસ લિમિટેડ કંપનીના અધિકારીઓએ સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પાદરા નગરપાલિકાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ vadodara ગેસ લિમિટેડ દ્વારા પાદરાના નગરમાં ઘરગથ્થુ ગેસ કનેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેનાથી ગેસ સિલિન્ડરથી છુટકારો મળશે અને ઘરે ઘરે ગેસ કનેક્શનથી મીટરથી જેટલું ગેસ વાપરીએ છીએ એટલું જ બિલ આવે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પોતાના ઉપયોગ પ્રમાણે સૌ કોઈ ઘરે જ બર્નર ઓન કરે અને ગેસ મળી જાય એવી સુવિધા આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. અને વધુમાં વધુ લોકો, નગરજનો આ ગેસ કનેક્શન લે તેની વ્યવસ્થા માટે વૈકુંઠધામ સોસાયટીમાં વીજીએલની, vadodara ગેસ લિમિટેડની ઓફિસ શરૂ કરવામાં આવેલી છે. ત્યાં જઈ નગરજનો પોતાનું કનેક્શન લેવા માટે ફોર્મ ભરી શકશે અને તેનો નિયત ચાર્જ જે વસૂલવામાં આવે છે તે ભરીને તેઓ ગેસ કનેક્શન મેળવી શકશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.